હેલો મિત્રો, welcome to Rasoi ki Rani. આજે આપણે બનાવીશું રાજસ્થાની સ્પેશિયલ દાલ બાટી. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને સ્મૂથ બની છે. તો દાલ બાટી બનાવવા માટે મેં અહીંયા ત્રણ પ્રકારની દાળ લઈ લીધી છે, ચણા, મગ અને તુવેર. તો આ બધી જ દાળને આપણે પલાળી નાખવાની છે. આ દાળને આપણે મિનિમમ ચારથી પાંચ કલાક સુધી પલાળીને રાખી દેવાની છે. તો અહીંયા મેં દાળ પલાળીને મૂકી દીધી છે. તો આપણે હવે અહીંયા જોઈશું કે ચાર પાંચ કલાક થઈ ગયા છે. તો આપણે દાળ એકદમ પલળીને આ રીતની એકદમ ફૂલાઈ ગઈ છે. તો હવે આ દાળને એકદમ આપણે વોશ કરી નાખીશું અને એને કુકરમાં બાફવા મૂકી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા કુકરમાં બે ત્રણ ગ્લાસ પાણી રેડીને કુકર આ દાળ બાફવા મૂકી દીધી છે. તો એટલી ઘડા આપણે અહીંયા લોટ બાંધી નાખીશું. તો અહીંયા મેં ભેડકું લીધું છે, એના અંદર મોરણમાં તેલ નાખ્યું છે, પછી અજમો, હળદર અને મીઠું નાખીને આને એકદમ સારી રીતે બાંધી દેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતનું એના અંદર બાઇન્ડિંગ આવવું જોઈએ. તો પછી આપણે એના અંદર થોડું થોડું પાણી રેડીને એને એકદમ સારી રીતે લોટ બાંધી દઈશું. તો અહીંયા આપણું આ લોટ એકદમ બંધાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા દાળ પણ બફાઈ રહી હશે. તો આપણે આ દાળનું કુકર ખોલીને એના અંદર આપણે એક ચમચો ફેરવીને એને એકદમ આ દાળ આપણે ભાગી નાખીશું. તો આપણે આના અંદર બેથી ત્રણ ગ્લાસ અંદર પાણી રેડી નાખીશું અને એને એકદમ આ રીતને ભાગી નાખીશું. તો આપણે દાળ એકદમ સરસ લાગે છે. પછી આપણે આ દાળને ગેસ ઉપર મૂકી દઈશું. તો પછી આ દાળમાં આપણે મરચું, હળદર અને મીઠું અને મસાલો નાખીને આને એકદમ સરસ ચડવા મૂકી દઈશું. તો સાઈડમાં આપણે દાળમાં વઘાર કરવા માટે આના અંદર મેં જીરું નાખી દીધું છે, હિંગ અને જે આપણે મેં અહીંયા ડુંગળીને મરચાંનું ટમાટાનું કટર કર્યું છે એ પણ એના અંદર નાખી દીધું છે. આના અંદરથી તેલ છૂટે એટલી કડા આપણે રાખવાનો છે. પછી એના અંદર બધો જ મસાલો નાખી દેવાનો છે. તો હવે આપણું આ બધું જ મિશ્રણ દાળમાં નાખી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આ બધું જ મિશ્રણ મેં દાળમાં નાખી દીધું છે અને આ દાળ એકદમ આપણે ચડીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આને આપણે ગેસની ફ્લેમ બંધ કરીને મૂકી દઈશું. તો પછી હવે આપણે અહીંયા બાટી બનાવી દઈશું. તો બાટી બનાવવા માટે મેં અહીંયા આ રીતનો એક નાનો ગુલ્લો કરી નાખ્યો છે. એને આપણે થોડું વેલણના વડે થોડો પતલો કરી નાખીશું અને એને ચપ્પુ વડે સ્ક્વેરમાં કાપી લઈશું, કારણ કે આપણે આ બાટી તળવાની છે એટલે એને આપણે આ રીતને કરી છે. તો આપણે બધી જ બાટી આ રીતને કરી દેવાની છે. તો અહીંયા હવે મેં પહેલથી જ તેલ તળવા મૂકી દીધું હતું. તો અહીંયા આપણે તેલ એકદમ ગરમ થઈ ગયું છે. તો આપણે એના અંદર એક એક કરીને બધી જ બાટી નાખી દઈશું.
તો આપણે અહીંયા બાટી બ્રાઉન કલરની થાય એના પછી જ આપણે લેવાની છે. તો આ બાટીને મિનિમમ ચડતા ત્રણથી ચાર મિનિટ થયા છે. તો હવે આપણી બાટી એકદમ ચડીને તૈયાર થઈ ગઈ છે. તો આને આપણે એક ઝારા વડે લઈને અને એકદમ આપણે એક કસરતમાં લઈ લઈશું. તો દોસ્તો, આપણું આ દાલ બાટી એકદમ તૈયાર છે. જો તમને પણ આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.